મારા ભગત સાથે હું વચને બંધાઈ ચૂક્યો, પણ આ વાતની મોટા ભાઈને ખબર નથી. લાયકો કપટ કરું, ભાઈ બલરામને વચને બાંધું અને ભાઈ બલરામને બોલાવું. હિયા આજે કાનુડો હે સંકટે વીર મારયા વજે રે. એ આવો વીર સોનાલા રે મંદિર, આનો ભાઈ બોલાવે હળધારિયા ભો. હલવે હલવે.
યદિ આજ કનૈયો બોલાવે બલરામ યાર.
આવો મોટા ભાઈ.
ઓ આવ્યા સોનાલાલ મંદિર, કનૈયો બોલાવે મોટા ભાઈયા. યદિ આજ સવારે સોનાની વાલાની દ્વારકા.
હા વીરા.
એ ત્યાં રાજ કરે કનૈયો વીર, સવારે સોનાની કાનુડાની દ્વારકા. એ જી આજ લલાટે પટારે કનૈયા સેના રે બાજા. એ આવા તને કોને માઈ માં, લલાટે પટારે કનૈયા સેના રે બાજા.
સાંભળો વીરા. હિયા જય લાડીલો ભગત વીર મારો લાડકો.
અરે હા કનૈયા.
એ ધરવાયા આવ્યા લાડુ ન થર લાડુ ના જોતાય લાડુ એણ મારા લલાટ લલાટ.
એ જી આજ લાડો રે મરવાથી નમણા નવ રે.
મારા મન જાડી કરા મને માર જાડી રે મારાથી વિદુર વહી રે ગયા.
એ જી આજ દેવોને માથે રે દુશ્મન કોના રે
ભગત કહો મારા વીર દેવોને.
માથે રે દુશ્મન કોઈ રે નથી.
એ ભગત લાવે મારે યાદ રે, ચડાવો મારે યાદ રે.
એ ભગત કો મારા વીર દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી.
હરે કનૈયા, આજ નથી કોઈ તારો ભગત કે આજ નથી કોઈ મારો ભગત, પણ આજ મોટા ભાઈ બલરામનો દુશ્મન છે. દુશ્મન મારા ચરણ સોંપી દે કનૈયા.
નહીં મોટા ભાઈ, એ નથી તમારો દુશ્મન કે નથી મારો દુશ્મન, એ તો આપણો લાડીલો અને પ્રેમીલો ભગત છે મોટા ભાઈ, કે જેને કન્યો આજ ભગત કહેતો હોય એટલો હક તમારો છે, માટે એને ભક્ત કહીને બોલાવો વીરા.
અરે નહીં કનૈયા, જો કદાચ તમારો ભગત હોત ને તો આજ ભગતી જાણી કરી બતાવી હોત. આવા છોટા જાડીના માર મારી આજ લલાટ ફોડે ને આજ એને ભગત ન કહેવાય, એને દુશ્મન કહેવાય. માટે દુશ્મન મારા ચરણે સોંપી દે કનૈયા.
અરે નહીં મોટા ભાઈ, કે જેનો ભાઈ અડધારી બલરામ હોય ને તો આજ કોની તાકાત છે મોટા ભાઈ કે કન્યાનો વાળો વાકો કરી જાય. માટે વાવું તો ક્રોધ છોડી દ્યો અને મારા ભગતને આજ તમે ભક્ત કહીને બોલાવો વીરા.
અરે નહીં કનૈયા, જો કદાચ તમારા ભગતને મારા ચરણે ન સોંપો ને તો તમારે આજ મારો માર પણ સહન કરવો પડે કનૈયા.
અરે મોટા ભાઈ, કદાચ કન્યાને ગમે એટલો માર સહન કરવો પડશે ને તો કન્યા માર તો સહન કરી લેશે ભાઈ, પણ મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત હું તમને આજે નહીં સોંપું ને કાલે નહીં સોંપું મોટા ભાઈ.
અરે તો બંને બે વસારક રમત થઈ જાય.
થઈ જાય વીરા.
જો કદાચ આ રમતમાં તમારી જીત થાય ને તો કદાચ તમે માગશો ને મોટા ભાઈ બલરામ દેશે, પણ જો મોટા ભાઈ બલરામની જીત થાય ને તો તમારા ભગતને મારા ચરણે સોંપવો પડશે.
અરે મોટા ભાઈ, તો રમતની શરૂઆત તમે કરી દો ભેરા.
એ બળદેવ બળિયો કહેવાય, બળદા વણઝારી કહેવાય, હડ સડાવું મારા યાદથી રે. બળદા બળિયો કહેવાય, બળદા બળિયો કહેવાય, બળદા વણઝારી કહેવાય, હડ સડાવું મારા યાદથી રે. આકાશ પાતાળ બુદ્ધિ ભેગા રે કરું યા, એ આજે આકાશ પાતાળ બુદ્ધિ ભેગા રે કરું યા. એ બળદા બળિયો કહેવાય, બળદા બળિયો કહેવાય, બળદા વણઝારી કહેવાય, હડ સડાવું મારા યાદથી રે.
કનિયો માયાવી કહેવાય, કનિયો કપટી કહેવાય, મોરલી વગાડું મોરા હાથ મારે.
એ
યા આકાશ પતાર વિલ્લા જુદા રે રાખું, આકાશ પતાર વિલ્લા જુદા રાખું. કનિયો માયાવી કહેવાય, કનિયો કપટી કહેવાય, મોરલી વગાડું મોરા હાથ મારે. હાલ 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 હાલ.
બળિયો કહેવાય, બળદા બળિયો કહેવાય, બળદા વણઝારી કહેવાય, હડ સડાવું મારા યાદ રે. યા સુરાજ વિલા ભેગા રે કરો યા. ઓયા જે ચાંદો સુરાજ વિલા ભેગા રે કરો યા. એ વડે હો કેવાય, વડે દેવડી હો કેવાય, વડે દવડારી કેવાય. હડ સડાવું મારા યાદ રે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કનૈયો જૂઠાણું કહેવાય. એ મારું સકર સડાવું મોરા હાથ મારે મારે મારે. એ યા ચાંદો સુરાજ બીના જુદા રે રાખું. ઓલો ચાંદો એ ઓલો સૂરજ, આજ ચાંદો સુરાજ બીના જુદા રાખું. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, મોરલી વગાડું મોરા હાથ મારે.
એ 999 નદી ભેગી રે કરો યા. એ ગંગા ગોમતી વીરા ભેગી રે કરો યા. એ વડે હો કેવાય, વડે દેવડી હો કેવાય, વડે દવડારી કેવાય. એ મારો હડ રે સડાવું મોરા યાદ રે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કનૈયો જૂઠાડું કહેવાય કહેવાય.
અરે કન્યા, હજી પણ તને કહું છું કે તારા ભગતને મારા ચરણે સોંપી દે, નકર આ જાનું પરિણામ સારું નહીં આવે.
એ એલા સકર સડાવું મારા હાથ મારે. યા ભરેલા શબ્દાર વીરા ભૈરા રે રાખું. એ એવા ભરેલા શબ્દાર વીરા ભૈરા રે રાખું. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કનૈયો જૂઠાડું કહેવાય, મુરલી વગાડું મોરા હાથ મારે.
એ મારીને મુરલી ભંગી રે નાખો યા.
अच्छा।
એ મારીને મુરલી સંદરમાં નાખો યા. એ વડે હો કેવાય, વડે દેવડી હો કેવાય, વડે દવડારી કહેવાય. હડ સડાવું મારા યાદ રે.
મારી મુરલી મારીને હડિયા સાથ રાખું વીરા.
એ કપટી
મારી મુરલી મારીને હડિયું સાથ રાખું વીરા. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, મોરલી વગાડું મોરા હાથ મારે.
એ સડાવો મારા યાદ રે.
મારી મોરલી વગાડું મારા હાથ મારે.
એ સડાવો મારા યાદ રે.
મારું શક્કર સડાવું મારા હાથ મારે મારે.
હે કનૈયા, હે કનૈયા, હે કનૈયા, આ રમતમાં તમારી જીત, મોટા ભાઈ બલરામની હાર. સોના દ્વારકાની અંદર રાજ બોલાવવાનું કોઈ કારણ?
અરે મોટા ભાઈ, જો ખરેખર રમતમાં કદાચ જો કન્યાની જીત હોય ને, તો જીતની અંદર પેલા મને જમણા હાથનું વચન આપી દો મોટા ભાઈ.
અરે નહીં કનૈયા, ભાઈ ભાઈમાં વાત કરવાની હોય, વચન કોઈ દિવસ વાત ન હોય કનૈયા.
વાત એવી પણ હોય છે વીરા કે વચનની જરૂર પડતી હોય છે અને જીત આપતો હોય તો જ વચન આપશો મોટા ભાઈ.
તો લે કનૈયા, મોટા ભાઈ બલરામ તને જમણા હાથના વસન આપે, વસનની અંદર વસન માગવા જેવું માગજે.